Junagadhના ભવનાથ મંદિરમાં પ્રથમ વખત સરકારનું શાસન આવ્યું છે. કલેક્ટર નવો નિર્ણય ન કરે ત્યાં સુધી ભવનાથ મંદિરનો વહીવટી વહીવટદારના હાથમાં રહેશે. પ્રાંત અધિકારી ચરણસિંહ ગોહિલની મંદિરના વહીવટદાર તરીકે નિમણૂક કરાઈ છે. મહત્વનું છે કે અત્યાર સુધી ભવનાથ મંદિરના મહંત હરિગીરી બાપુ હતા, જેમની મુદ્દત પૂર્ણ થતા નવા મહંત કોણ બનશે તેની પર સૌની નજર હતી. જોકે હાલ તો મંદિરમાં વહીવટદારની નિમણૂક કરવામાં આવી છે.
ભવનાથ મંદિર ટ્રસ્ટના વહીવટદાર તરીકે અમારી નિમણૂક થયેલી છે. એ મુજબ વહીવટ સંભાળવામાં આવશે અને ભવનાથ મંદિર છે એના અંતર્ગત આવતી તમામ જે મિલકતો છે એનો વહીવટ આજે વહીવટદાર તરીકે.
हम लोग काम है, जो भी कलेक्टर का आदेश है उसको हृदय से हम लोग मानते हैं और उसका पालन किया जाएगा। उसमें किसी प्रकार से कहीं कोई व्यवस्था ही नहीं है।